હાય, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. એક સમય હતો જ્યારે ગણિત ઘણા બધા વિદ્યાર્થીઓને અઘરું લાગતું, બટ હવે પેટર્ન હળવી કરી અને બેઝિક મેથ્સ આવ્યું ત્યારથી જે ગણિતનો ખોફ રહેતો ને એ નીકળી ગયો છે. જ્યારે અત્યારના સમયની અંદર વિજ્ઞાન ઘણા વિદ્યાર્થીઓને બહુ જ મુશ્કેલ અને અઘરું લાગે છે. અને જો માર્ચ બે હજાર ચોવીસના ડેટાની વાત કરીએ તો આખા ગુજરાતમાંથી અઠ્યાસી હજાર વિદ્યાર્થીઓ નપાસ છે. વિચારો, નપાસ અઠ્યાસી હજાર બાળકો. સો પ્લીઝ બહુ ધ્યાન રાખજો, સમજી અને તૈયારી કરવાની છે અને ખાલી ઇત્તુસી મહેનતમાં આરામથી પાસ થઈ જશો. અને જે તમે ટાઇટલ જોઈને આવ્યા છો ને કે માત્ર ત્રણ ચેપ્ટર કરવાથી પાસ થઈ જાય, અને એ બી એવા ચેપ્ટર કે જે ખરેખર આપણને આનંદ થાય, વાંચી શકાય, અન્ય કોઈ ટીચર્સ વગેરેની હેલ્પ ન લઈએ તો બી પાસ થઈ જઈએ. તો આવો જરા બતાવો શું છે, કયા ચેપ્ટર છે. તો એ બતાવતા પહેલા તમારા લોકોએ ખાસ નોટ અને પેન પેપર સાથે રેડી થઈ જાઓ, કારણ કે તમારા માટે આ એક સરપ્રાઈઝ થવાની છે. જોઈ લો જરા, બહુ જ ઇમ્પોર્ટન્ટ અને સરસ મજાની માહિતી આપું. તો માર્ચ બે હજાર પચીસ માટે પાંચમું ચેપ્ટર છે જૈવિક ક્રિયાઓ. આ તમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. કેમ ખબર? નોર્મલ વિચારીએ તો આપણા શરીરની વાતો છે. આપણા શરીર સાથે ચર્ચાઓ કરતા કરતા ઘણું ખરું આપણે જાણીએ છીએ, બીજું થોડું ગપ્પમ ગપ્પી એમને એમ લખી બી દઈએ ને તોય તમને કંઈક તો મળે જ. થોડા ઘણું આડાઅવળું લગતું લખીએ તો પણ આપણને કંઈક મળે. આવું મસ્ત મજાનું ચેપ્ટર છે અને આ ચેપ્ટરમાંથી તમને કેટલા માર્ક્સ પૂછાય છે? સિંગલ ચેપ્ટર ઓનલી ચૌદ માર્ક્સ. ઓનલી એક ચેપ્ટર ચૌદ માર્ક્સ. શું પૂછાય છે જોઈ લો. તો એક ગુણના બે પ્રશ્નો, બે ગુણના બે પ્રશ્નો અને ચાર ચાર ગુણના બે પ્રશ્નો. ઘણી વખત થાય કે સાહેબ મોટા પ્રશ્નો તો કેવી રીતે તૈયાર કરવા? યાર, મોટા પ્રશ્નો ઘણી વખત બહુ મોટા નથી હોતા દોસ્ત, એટલા ઝીણા હોય છે કે તોય તમને ચાર માર્ક્સ મળી શકે. અત્યારે એવી બી પેટર્ન છે કે બે બે ગુણના બે પૂછાય, મતલબ ચાર ગુણના પ્રશ્નમાં ચાર ગુણનો પ્રશ્ન ના હોય, બે પ્લસ બે એવી રીતે પૂછાય છે. સો આ ચેપ્ટર તમારું એકદમ ચકાચક થઈ જવું પડે ભાઈ. આખી મોટી જે ડોલ હોય ને એમાંથી ખાલી ચમચી ભરીને આપું છું, જો એટલું એ ના થાય ને તો ફિર પડના છોડી દો દોસ્ત, બરાબર? તો આ ચેપ્ટર છે તમારા માટે જે ચૌદ માર્ક્સ એકલું ચેપ્ટર અપાવી શકે છે. એના પછી તમારે કરવાનું છે એક હજી બીજું ચેપ્ટર, એ છે સાતમું, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. આ બી આપણા શરીર ઉપર છે આખું ચેપ્ટર અને ખરેખર રસનો વિષય. જ્યારે હું સાયન્સ ભણાવું કે જ્યારે બી ક્લાસની અંદર કોઈ નવું ચેપ્ટર શરૂ કરવાનું હોય ને ત્યારે છોકરાઓ કે છોકરીઓ હર કોઈ માટે કે સાહેબ આ ચેપ્ટર ક્યારે ભણાવવાનું છે? બોલો, અને રસનો વિષય ભાઈ, અરે કોઈને કોઈ ભણવામાં રસ ન પડતો હોય તોય આ ચેપ્ટર બે વાર વાંચી જાય એવું ચેપ્ટર. તો આ ચેપ્ટરનો ગુણ ભાર કેટલો છે ખબર છે તમને? અહીંયા બતાવો, જુઓ ધ્યાન દઈને. દસ માર્ક્સ નું છે સિંગલ ચેપ્ટર, એક ચેપ્ટર દસ માર્ક્સ. તો વિચારો કેટલા થઈ ગયા? બે ગુણના બે પ્રશ્નો અને ત્રણ ગુણના બે પ્રશ્નો, છ અને ચાર અહીંથી દસ ગુણ થયા. દસ આગળ ચૌદ ચોવીસ, છવ્વીસ એ તો પાસ છે યાર. બે ચેપ્ટરમાં પાસ થઈ જાય જો હરખું કરો, બીજું કંઈક આડાઅવળું કુછ બી લખીને આવો તો બી. સોચો, આટલું અમેઝિંગ લેવલ ઉપર તમને આ બધું રિસર્ચ કરી કરીને લાવ્યો છું, કર લેજો, બરોબર? હજી એનાથી આગળ વાત કરીએ, આપણું પર્યાવરણ શું કરવાનું? અરે પર્યાવરણ ચેપ્ટર તો ઓઝોન અને કચરાનો નિકાલ અને શું છે પર્યાવરણની અંદર એ બધી જ વસ્તુ તમને આ પાઠની અંદર આપી છે. બિલકુલ ઝીણો પાઠ છે. મેં આખા પાઠમાંથી આપણી જે આ વિજ્ઞાનની વેક્સિન છે આની અંદર આખો આખો પાઠ એડ કર્યો ને ત્યારે જઈને માત્ર એકવીસ પ્રશ્નો મળ્યા મને બે બે ગુણના. ભાઈ બે બે ગુણના ખાલી એકવીસ પ્રશ્નો, અને એટલું કરવાથી તમને લોકોને કેટલા માર્ક્સ મળે ખબર છે? દસ ગુણ. દસ ગુણની અંદર એક ગુણના બે પ્રશ્નો, બે ગુણના બે પ્રશ્નો, ચાર ગુણનો એક પ્રશ્ન. હવે ચાર ગુણની અંદર બી ચાર ગુણનો પ્રશ્ન નહીં પૂછાતો, બે બે ના બે પૂછાય છે. તો કેટલા થઈ ગયા સોચો? દસ અહીંથી દસ આગળ, દસ હજી આગળ, ચોત્રીસ ગુણ થયા. માનીને ચાલો કે આ ત્રણ પાર્ટ તમે કર્યા એની અંદર આ થોડી ઘણી કઈ ગડબડી થઈ ગઈ, પ્રોપર આપણે ન કરી શક્યા, ચાર માર્ક્સના પ્રશ્નની અંદર ચાર ન આવ્યા, ત્રણ જ આવ્યા, ચલો તો પણ તમારી જોડે આઠ માર્ક્સ હજી એક્સ્ટ્રા છે કે જે ચોત્રીસ માંથી તમે છવ્વીસ લાવો ને તો બી પાસ છે. તો શું કામ ભાઈ? જો તમારી ઈચ્છા એવી હોય કે સાહેબ પાસ થઈ જવું ને તો સ્કૂલનો, ટ્યુશન વાળા સાહેબનો અને ઓનલાઈન વાળા સાહેબનો, જ્યાં જેને ભણાવ્યો હોય બધાનો અને મા બાપનો સાત પેઢી સુધી આભાર. જેને એવું લાગતું હોય એ વિદ્યાર્થીઓ આ ચેપ્ટર છે ને એ ખાસ કરી લે. ત્રણ ચેપ્ટર તમને કીધા, આ ત્રણ ચેપ્ટર કરો એટલે સો એ સો ટકા પાસ ગેરંટી. સો કર લેજો. અને હા, હજી વિશેષ કે જો તમારું પરફોર્મન્સ બહુ કાચું છે ને એમ લાગે કે સાહેબ પાસ થવામાં કોઈ અમને હેલ્પ કરી દે, તો દોસ્ત જુઓ, તમારા માટે આ પાંચ બુક બનાવવામાં આવી છે અને આ પાંચ બુક એવી રીતે તૈયાર કરી છે કે ગમે એ પેજ તમે ખોલો ને તમને ખાલી એમને એમ વાંચવાની એવી ઈચ્છા થઈ અને આડે ધડ આ પેજ ખોલીને વાંચવા બેસી જાઓ દોસ્ત, એ પેજમાંથી બે ગુણનું પૂછે.
ગમે તે પેજ તમારા માટે ઇમ્પોર્ટન્ટ હશે એવા પ્રકારની બુક બનાવવામાં આવી છે. સો સરસ મજાના પ્લાનિંગ સાથે કામ કર્યું છે. પાંચે બુકનો ભેગો સેટ આવશે. પંચામૃત નામ આપ્યું છે. પાંચ અમૃત તમને બહુ જ બેનિફિટ અપાવશે. અને કેટલી બુક એકદમ ઝીણી ને બસો ને નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે. ત્રણસો રૂપિયામાં તમારા ઘર સુધી બુક પહોંચી જશે કુરિયર ચાર્જ સાથે. પાસ તો હંડ્રેડ પર્સન્ટ થઈ જશો, બટ એક ટોપર વિદ્યાર્થી હોય, મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિથ સોલ્યુશન શોધી રહ્યા હોય તો આ બુક તમારા માટે બહુ જ હેલ્પફુલ થશે. વિશેષ કોઈ જાણકારી જોઈએ તો અહીંથી ફોન કરીને લઈ શકો છો યા ફિર ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી સીધો કોલ કરી લો એટલે તમારું કામ થઈ જશે. હવે કોઈને થાય કે સાહેબ તમે કદાચ પૈસા લઈ લો, ના મોકલો તો તો કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે. ઓર્ડર કરી દો, WhatsApp મેસેજ નાખી દો, એડ્રેસ પ્રોપર અને બધું જ કમ્પ્લીટ, અને તમારા ઘર સુધી આવી જશે. બટ એનો ચાર્જ દસ રૂપિયા એક્સ્ટ્રા છે. ત્રણસો દસ રૂપિયા તમારા ઘરે જે આવશે પોસ્ટમેન એ લેશે. એટલે જો લાગે છે કે વિશ્વાસ છે અને મંગાવી છે તો બાપુજીને કઈ મંગાવી લો. જો લાગે છે કે નાના સાહેબ મને તો ઘરે આવું બુકને આડું તો કંઈક આલું તમને, બાકી કુછ આલું નહીં, જો એવું કંઈ લાગતું હોય તો દોસ્ત ઘરે આવે ત્યારે મંગાવી લો. એવી રીતે કેશ ઓન ડિલિવરી પણ થઈ જશે. અને હજી કોઈને લાગતું હોય કે સાહેબ ચલો બુકે મંગાવી લીધી, પણ એની અંદર આપેલો કન્ટેન્ટ જો અમને કોઈ ભણાવી દે ને છેલ્લી ઘડીએ, તમારા માટે જ છે ભાઈ. જો પચીસ જાન્યુઆરી યાની કે સેકન્ડ એક્ઝામ પૂરી થાય એ દિવસથી રાતે બેચ શરૂ થાય છે. રોજ સાંજે સાડા સાત વાગે ક્લાસ હશે. ટ્યુશન યા અન્ય કોઈ ક્લાસ તમને ક્યાંય નડશે નહીં કે સ્કૂલ ડિસ્ટર્બ નહીં કરે. અને પાંચસો ને નેવું રૂપિયા એની ફી છે બધા વિષયની ભેગી. ઘરે બેઠા લાઈવ તમે અભ્યાસ કરી શકશો અને ડેઈલી ચાર ચાર કલાકના ક્લાસ હશે અને છેલ્લી ઘડીએ પરફેક્ટ લેવલ ઉપર તૈયારી થશે. એક મહિનામાં સંપૂર્ણ અભ્યાસક્રમ તમને કમ્પ્લીટ કરી આપીશું. આ જે બુક્સ છે પાંચ બુક, એની અંદર આપેલા દરેક પ્રશ્નો તો થશે ગેરંટી. વિશેષ તમને ગાઈડલાઈન પણ જરૂર આપીશું. અને હજી એક છેલ્લી અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે આપણી આ ચેનલ ઉપર, abc classes gandhinagarની ચેનલ ઉપર તમને મળશે સેક્શન એ ની પ્રોપર તૈયારી કરવા માટેનું ગાઈડન્સ અને વિથ સોલ્યુશન, વિથ સમજૂતી પ્રોપર. સો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન જરૂર ચાલુ રાખજો કે જેથી તમે Target twenty four યાની સેક્શન એ માં ચોવીસ માંથી ચોવીસ લાવી શકો એવી રીતની અહીંયા એક સિરીઝ શરૂ થશે. બટ ઇંગ્લિશની અંદર તમને ચોવીસ માર્ક્સ, સોરી ચોત્રીસ માર્ક્સની પ્રોપર તૈયારી કરવામાં આવશે. સો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ છીએ નવા વિડીયોમાં. Bye bye.